ખેડૂત મિત્રો, ગઈકાલે ન્યૂયોર્ક કોટન વાયદામાં જે ઘટાડો હતો તેવો જ ઘટાડો અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદામાં પણ જોવા મળી રહ્યો છે. ટૂંકમાં ન્યૂયોર્ક કોટન વાયદામાં જોરદાર ઘેરી મંદી આકાર લઈ રહી હોય તેવું અત્યારે આપણને ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર 2024નો ભારતીય સમય મુજબ આજે તારીખ 24/7/2024ના રોજ 9 વાગ્યે અને 36 મિનિટની આસપાસ 0.72 જેટલો ઘટીને 68.76ની આસપાસ ચાલી રહ્યો છે. ગઈકાલે પણ ઘણો બધો ઘટાડો જોવા મળ્યો હતો અને આજે પણ અત્યારે ઘટાડા સાથે ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર 2024નો ચાલી રહ્યો છે. ગામડે બેઠા કપાસના ભાવમાં પણ છેલ્લા 2-3 દિવસ થયા ઘણા બધા ઘટાડાઓ છે તે શરૂ થઈ રહ્યા હોય તેવી કોમેન્ટ અમને ખેડૂત મિત્રો પાસેથી મળી રહી છે. કપાસની ગુણવત્તા મુજબ ગામડે બેઠા 20 કિલોના 1500થી 1525, 1550, 1575, અતિ સારો કપાસ હોય તો અમુક જગ્યાએ 1600 સુધી પણ કપાસના ભાવ જોવા મળે છે તેવી માહિતી અમને જાણવા મળી રહી છે. આનાથી ઊંચા ભાવ તમારા વિસ્તારમાં બોલાતા હોય તો તમે ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.